નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 10 ફેબ્રુઆરી 2025ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6000 કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ ભાઈ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
31, 32, 33, 34, 35, 36, 35, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41, 1541 રૂપિયા ભાવ બિલ.
ભાઈ નવી તુવેરે 1541 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લ્યો, ઓરિજિનલ બીડીએ ને ભાઈ 1541 રૂપિયા ભાવ થયો. જોઈ લ્યો, સુપર ક્વોલિટી તુવેર, એક હરખો દાણો ભાઈ, 1541 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. બીડીએ ને 1549 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી, એકદમ હુકીને એક હરખો દાણો હે, 1549 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો. જોઈ લ્યો, સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ, 1549 રૂપિયા ભાવ બીડીએન. જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, 1549 ભાવ ભાઈ. ઓરિજિનલ બીડીએન હે ભાઈ, 1559 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર, જોઈ લો ભાઈ, એક હરખો દાણો હે, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1559 રૂપિયા ભાવ થયો ઓરિજિનલ બીડીએન, જોઈ લો, સુપર ક્વોલિટી તુવેર, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો, 1559 ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ તુવેરમાં. ભાઈ નવી તુવેરે 1530 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો, 1530 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, 1530 રૂપિયા ભાવ આનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી તુવેર જો ભાઈ. નવી તુવેરે 1535 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, એકદમ હુકી તુવેર, એક હરખો દાણો ભાઈ, 1535 ભાવનો. જોવો ક્વોલિટી, 1535 ભાવનો, સુપર ક્વોલિટી તુવેર, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોવો ક્વોલિટી, 1535. આ ઢગલો લૂઝનો ભાઈ. નવી તુવેરે 1550 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર, એક હરખો દાણો ભાઈ, જોઈ લો, 1550 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોવો ક્વોલિટી, સુપર ક્વોલિટી તુવેર, જોઈ લો, 1550 રૂપિયા ભાવ. જોવો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, 1550 રૂપિયા ભાવનો આજનો. ભાઈ તુવેર જાપાન હે ભાઈ, 1650 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1650 રૂપિયા ભાવ જાપાન તુવેર, જોઈ લો, 1650 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી.
તુવેર જાપાને ભાઈ 1686 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1686 ભાવ તુવેર જાપાન. જોવો ક્વોલિટી ભાઈ, 1686 ભાવનો આજનો તુવેર જાપાન. જોવો ભાઈ, આ તુવેરનો ભાવ 1522 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી તુવેર હે. 1522 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1522 રૂપિયા ભાવનો. જોવો ક્વોલિટી, 1522 ભાવ. જો ભાઈ, આ તુવેરનો ભાવ 1514 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1514 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1514 રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ. જોવો ક્વોલિટી તુવેરની, ક્વોલિટીમાં સારી હે ભાઈ, 1514 ભાવ. આ તુવેરનો ભાવ 1525 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ, જોઈ લો, 1525 ભાવનો આજનો. જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1525 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1530 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1530 રૂપિયા ભાવ. જોઈ લો, એક હરખો દાણો ભાઈ, 1530 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, 1530 રૂપિયા ભાવ. જોઈ લો. આ તુવેરનો ભાવ 1526 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1526 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ, 1526 રૂપિયા ભાવનો આજનો. જો 1526 ભાવ. આ તુવેરનો ભાવ 1529 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1529 ભાવ. દાણા મોટી છે ભાઈ, સુપર ક્વોલિટી તુવેર, 1529 ભાવ. જોવો ક્વોલિટી, 1529 ભાવ. ભાઈ નવી તુવેર 1536 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી ભાઈ, એકદમ હુકી તુવેર જોઈ લો, 1536 ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1536 રૂપિયા ભાવનો આજનો. સુપર ક્વોલિટી તુવેર જોવો. આ તુવેરનો ભાવ 1510 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, એકદમ હુકી છે. 1510 રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી, 1510 રૂપિયા ભાવ. જોઈ લો.